બાકોર ખાતે પહેલો તો આપણે જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણનો જન્મ અને આજે આ બાકોરમાં આપણા એસટી સ્ટેશનનો જન્મ થયો છે, એટલે ધનઘડીને ધનભાગ્ય. આજે આ બસ સ્ટેન્ડના ઉદ્ઘાટન અને લોકાર્પણમાં ઉપસ્થિત આપણા મહીસાગર જિલ્લાના અને આપણા જ મોભી એવા મંત્રી શ્રી શિક્ષણ અને આદિજાતિ કુબેરભાઈ ડિંડોર સાહેબ, મહીસાગર જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી દશરથસિંહજી, માજી ધારાસભ્યશ્રીઓ કાળુભાઈ માળીવાડ અને જિગ્નેશભાઈ સેવક, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પટેલ સાહેબ, બાબુભાઈ પટેલ સાહેબ, પ્રાંત અધિકારી શ્રી, મામલતદારશ્રીઓ, તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને માજી સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને માજી સદસ્યશ્રીઓ, આજુબાજુથી પધારેલા સરપંચ મિત્રો અને આપ સૌ પાટલી હરોળમાં બેઠેલા મહાનુભાવો, આજે આપણી બાકોર જિલ્લો લુણાવાડામાંથી છૂટા પડ્યા પછી લાંબા સમય આપણને બસ સ્ટેન્ડ મળ્યું છે, ખૂબ અહોભાગ્યની વાત છે. મારી એક જ રિક્વેસ્ટ છે ડીસી સાહેબ, આ વિસ્તારમાં બે હજાર એકવીસ પછી કોરોના કાળ પછી કેટલાક રૂટો બંધ થયા છે, એ રૂટ સાહેબ ફરી ચાલુ કરો તો આ આજુબાજુની પ્રજાને આનો લાભ મળી રહે. બીજું સાહેબ એક કહું છું કે ખાનપુર વિસ્તારના એક ખૂણામાંથી કચેરીના સમયે અને શાળાના સમયે કોઈ પણ બસ નથી, એ લોકોને છેક લીમડિયા જવું પડે, લીમડિયાથી બાકોર આવવું પડે છે, તો એ પણ એક રૂટની ફાળવણી કરશો એવી હું આશા રાખું છું. બીજું, આપણા જ વિસ્તારના અને મોભી આપણા કુબેરભાઈ ડિંડોર સાહેબને ખાસ વિનંતી કરું છું, સાહેબ આપ શિક્ષણ મંત્રી છો તો આ વિસ્તારમાં હું વારંવાર મારે વિધાનસભામાં રજૂઆત કરવી પડે છે, કોલેજ નથી સાહેબ, આ વિસ્તારમાં કોલેજ નથી. આ સ્થાનિક મંડળે પણ અહીં માગણી કરેલ હતી, તો એક કોલેજ માટે આ વખત સાહેબ બજેટમાં આવે એવું આપશ્રીને હું ભારપૂર્વક વિનંતી કરું છું. બીજું સાહેબ, આ વિસ્તારમાં થોડા હવે કહેવા ઊભો થયો છું તો કહું જ છું કે ભાઈ એ વખતે ગુજરાત વિદ્યાપીઠ અને આદિજાતિ વિકાસ આપની પાસે જ છે સાહેબ આ ખાતું, એટલે થોડી રિક્વેસ્ટ કરું છું કે જે ગુજરાત વિદ્યાપીઠના બે વર્ષ સુધી અઢારથી બે હજાર વીસ સુધી આ વિસ્તારમાં ઘેર ઘેર ફરી અને માહિતી એકઠી કરી હતી, તો આઠસો ને ત્રાણું કુટુંબ એવા છે કે સાહેબ જે આદિવાસી હોય એવા કુટુંબો છે, તો એમને જમીન આરક્ષણનું જો લાભ મળે, હા એ મળે એટલું કહું છું સાહેબ, દાખલો નથી કહેતો પણ તોતેર ડબલ તો આપો.
તો આ વિસ્તારને ધીરે ધીરે દાખલાઓ પણ મળે. આ સાહેબ, એક વખત મેં આપને વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો, તે વખતે આપણે જણાવ્યું હતું કે આ તો અનુમાન આધારિત છે. સાહેબ, ખરેખર અનુમાન આધારિત નથી આ વિસ્તાર. આપણા જ પાઠ્યપુસ્તક ધોરણ આઠમાં સામાન્ય વિજ્ઞાનમાં એક પા પેલો આવે છે કે પોંડરવાડા વિસ્તારના એ વખતના અઢારસો સત્તાવનમાં પોલીસ સ્ટેશન આજુબાજુના આદિવાસી ભીલ લોકોએ સળગાવી દીધું, આવું ભણાવવામાં આવે છે. એટલે એ પણ પુરાવો આપણા ઇતિહાસમાં જ છે. એટલે આપને ખાસ વિનંતી કરું છું કે આદિવાસીના દાખલા. બીજું સાહેબ, આપના સગા સંબંધી પણ મારા ખાનપુર વિસ્તારમાં છે જ. આપના ગામમાં અહીંની બહેનોને પરણાવેલી છે, એટલે આપ અને અહીં ખાનપુર બધા એક જ છે. તો થોડું વિચારીને આ વિસ્તારને થોડો લાભ મળે એવી આશા સહવીરમાં અહીં મને બોલાવી મારું સ્વાગત કર્યું. અસ્તુ, જય હિન્દ.